તો આ તરફ સુરત શહેરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે અને ભારે વરસાદથી ઉધના વિસ્તારમાં પાણી ભરાયા છે. ઉધના નવસારી રોડ પર પાણી ભરાઈ ગયા. રોડ પર પાણી ભરાતા ટ્રાફિક પણ સર્જાયો હતો. વરસાદી પાણીનો ભરાવો થતા વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. પાણી ભરાવાથી પાલિકાની કામગીરી સામે સવાલ ઊભા થયા. વરસાદથી ગરબા આયોજકો અને ખેલૈયાઓમાં પણ ચિંતા છે. આગામી સાત દિવસ વરસાદની આગાહી હજી છે. દિવ્યેશ પરમાર સંવાદદાતા ફોનલાઈન પર જોડાઈ ગયા છે. દિવ્યેશ, વરસાદને લઈને શું છે સ્થિતિ સુરતની અને નવરાત્રી પર કેવી અસર જોવા મળી રહી છે?
જે પ્રકારે હવામાન વિભાગે હજુ પણ સાત દિવસ વરસાદની આગાહી કરી છે, ત્યારે સુરત શહેરની વાત કરીએ તો છેલ્લા ત્રણ દિવસથી ધોધમાર વરસાદ પડી રહ્યો છે ને તેના કારણે અનેક જગ્યાએ પાણી ભરાઈ ચુક્યા છે. વહેલી સવારથી જ જે વરસાદ પડી રહ્યો છે તેના કારણે ઉધના નવસારી હાઈવે જે છે ત્યાં પાણી ભરાઈ ચુક્યા છે. ખાસ કરીને નવરાત્રીની વાત કરીએ તો જે ગરબા આયોજકો છે તેમજ જે ખેલૈયાઓ છે તે ચિંતામાં મુકાય છે, કારણ કે મોટા ભાગના જે ગરબા આયોજન છે તે ગરબા આયોજનમાં પાર્કિંગ તેમજ ગરબાની જે રમવાની પ્લેસ છે ત્યાં પાણી ભરાઈ ચુક્યા છે અને તે પાણી કાઢવામાં પણ મુશ્કેલી થઈ રહી છે. એટલે આવવા જવા માટે પણ ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તેના કારણે ખેલૈયાઓ અને ગરબા આયોજકો જે છે તે ચિંતા મુકાય છે, કારણ કે સતત વરસાદ પડી રહ્યો છે અને તેના કારણે પાણી સુકાતા નથી અને જેથી કરીને ક્યાંય ને ક્યાંય ગરબા રમવા માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે હજુ પણ સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને ગરબા આયોજકો અને ખેલૈયાઓ જે છે તે ચિંતા મુકાયા છે. જી.
ધન્યવાદ જાણકારી માટે.